પશ્ચિમ રેલવે મુસાફરોની સુવિધા માટે તેમજ હોળીના તહેવાર દરમિયાન તેમની મુસાફરીની માંગને પહોંચી વળવા માટે રાજકોટ લાલકુવા વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવશે. રાજકોટ લાલકુવા વચ્ચે ખાસ ભાડા પર હોળી સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવનાર છે, જેમાં સ્લીપર ક્લાસ અને જનરલ સેકન્ડ ક્લાસ કોચ રહેશે. ટ્રેન રાજકોટ લાલકુવા હોળી સ્પેશિયલ ટ્રેનની ચાર ટ્રીપ દોડાવવામાં આવનાર છે. ટ્રેનની ટિકિટોનું બુકિંગ શરૂ કરાયું છે. આ સ્પેશિયલ ટ્રેન બંને દિશાઓમાં વાંકાનેર, સુરેન્દ્રનગર, મહેસાણા, પાટણ, ભીલડી, ધાનેરા, રાણીવાડા, મારવાડ તેમજ ભીનમાલ, મોદરાન, ઝાલોર, મોકલસર તેમજ રામદડી, લુણી, જોધપુર, ઘોટન, મેડતા રોડ તેમજ ડેઘાના, મકરાના, કુચામન સિટી, નાના સિટી, ફુલેરા, જયપુર, દૌસા, બાંદીકુઈ, ભરતપુર, મથુરા, મથુરા કેન્ટ, હાથરસ સિટી, કાસગંજ તેમજ સોરોન શુકર, બદાયુન, બરેલી, બરેલી સિટી, ઇજ્જતનગર, ભોજીપુરા, બહેરી અને કિચ્છા સ્ટેશન પર રોકાશે. આ ખાસ ટ્રેનમાં સ્લીપર ક્લાસ અને જનરલ સેકન્ડ ક્લાસ કોચ હશે. બુકિંગ તારીખ 14 માર્ચ 2024થી તમામ પીઆરએસ કાઉન્ટર અને આઈઆરસીટીસી વેબસાઇટ પર શરૂ કરવામાં આવ્યું હતું. આ ટ્રેનો વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન તરીકે દોડશે.